હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો તમે જોઈ શકો છો કે આજે અમે પહોંચી ગયા છે દ્વારકા, દ્વારકાધીશના શરણોમાં. તો અત્યારમાં વાગ્યા છે સવારના 5:30 અને અમે દર્શન માટે લાઈનમાં ઊભા રહી ગયા છીએ. તો તમે જુઓ, અહીંયા બહુ બધી લાંબી લાઈન છે અને અત્યારમાં મંગળા આરતી હોય એટલા માટે ટ્રાફિક થોડી વધારે હોય છે. અને હવે અમે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ દર્શન માટે. હજી તો અમારે ઘણીવાર લાઈનમાં ઊભું રહેવાનું છે, કેમ કે લાંબી લાઈન છે. પણ કંઈ નહીં, બહુ મજા આવે છે. અને અહીંયા મંદિરમાં દર્શન કરવા જઈએ તો મોબાઈલ અલાઉડ નથી, તો આપણે મોબાઈલ અહીંયા જ રાખી દેવાનો છે. તો કંઈ નહીં, ચાલો હવે દર્શન કરી લઈએ અને પછી મળીએ. તો ફાઇનલી મિત્રો, હવે અમે દર્શન કરીને બહાર આવતા રહ્યા છીએ અને તમે જુઓ કે દર્શન કરીને આવ્યા તો અંજવાળું થઈ ગયું અને સંજુ પણ જો બહુ ખુશ થઈ રહ્યા છે, કેમ કે અમારે બહુ શાંતિથી દર્શન થયા છે એટલે વધારે મજા આવે છે. અને પછી અમે અહીંયા પણ થોડાક ફોટા પાડ્યા અને પછી અમે નાસ્તા પાણી કરીને નીકળી ગયા બેટ દ્વારકા જવા માટે. અને અમે પહોંચી ગયા સુદર્શન સેતુ પર. તો અહીંયા કેવો સરસ મજાનો નજારો છે, આ વ્યૂ બહુ સરસ આવે છે. તો તમે જુઓ, અમે અહીંયા થોડી વાર ફોટા પાડ્યા અને પછી અમે નીકળી ગયા આગળ મંદિર તરફ જવા માટે. અને અમે ત્યાં વિડીયો શૂટ નથી કર્યું અને પછી અમે નીકળી ગયા ફરી પાછા. તો આજે તો મેં પહેલી વાર એક્ટિવા ચલાવી છે, બહુ મજા આવી. અને પછી અમે ત્યાંથી પહોંચી ગયા ગોપી તળાવ. અમે ત્યાં પણ કંઈ વધારે શૂટ નહોતું કર્યું. અને પછી અમે પહોંચી ગયા નાગેશ્વર મહાદેવ. અને કહેવાય છે કે ભગવાન શિવની 12 જ્યોતિર્લિંગમાંથી નાગેશ્વર એક જ્યોતિર્લિંગ છે. તો આપણે દ્વારકા આવીએ તો અહીંયા દર્શન કરવા જ જોઈએ. તો ભીડ તો બહુ હતી, પણ અમે તો બી દર્શન કરી જ લીધા. અને પછી ત્યાંથી અમે નીકળી ગયા શિવરાજપુર બીચ જવા માટે. તો અહીંયા પહોંચ્યા તો અહીંયા પણ કંઈક બહુ સરસ મજાનો નજારો હતો, તમે જોઈ શકો છો. અહીંયા બી અમે થોડી મસ્તી કરી, ફોટા પાડ્યા અને બસ આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તો like, comment, share and subscribe. જય દ્વારકાધીશ.